Surat શહેરના ડીસીપી ઝોન થ્રી પોલીસની ટીમ દ્વારા એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મુસાફિર હું યારો અભિયાન અંતર્ગત પોલીસ દ્વારા ગુમશુદા લોકોનું પરિવારજનો સાથે મિલન કરાવવા માટેનો એક સ્તુત્ય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ડીસીપી ઝોન ત્રણ પોલીસની ટીમ દ્વારા આ અભિયાન અંતર્ગત રસ્તે રઝળતા લોકોને મળીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને તેમના પરિવાર સુધી પહોંચીને ગુમશુદા લોકોનું પરિવાર સાથે મિલન કરવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત મહિધરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે પચીસ વર્ષ અગાઉ આ વૃદ્ધ મહારાષ્ટ્રના સાંગલીથી સુરત આવ્યા હતા અને રઝળપાટ કરતા હતા. તેઓની તબિયત નાદુરસ્ત લાગતા પોલીસે વૃદ્ધની પ્રથમ તો સારવાર કરાવી હતી અને તેમના પરિવારજનોની માહિતી મેળવીને તેમના પરિવારનો સંપર્ક કરી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. આમ સુરત ડીસીપી ઝોન ત્રણ પોલીસ ટીમની સરાહનીય કામગીરીને લોકોએ ખૂબ બિરદાવી પ્રશંસા કરી છે.
ઇલહમ મુલ્લા, જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનો અમે ખૂબ ખૂબ જ અમે આજ આનંદિત છીએ કે ભાઈ આજે એક પરિવારને અમે મિલન કરાવી શક્યા. પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ.